નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR ન્યૂઝ ને હું છું પ્રવીણ કુમાર. ડાંગ જિલ્લામાં આવતું વઘઈ તાલુકો, વઘઈ તાલુકા પંચાયતનો મનરેગા વિભાગનો ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે. મનરેગા વિભાગની જે યોજના હેઠળ કામકાજો જે ચાલી રહ્યા છે, કામકાજમાં ભય વગરનો ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે, છતાં પણ અધિકારીઓ મૂક પ્રેક્ષક બની અને આ સમગ્ર ઘટનાને જોઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે. શું છે સમગ્ર અહેવાલ, વિગતે વાત કરીએ તો વઘઈ તાલુકા પંચાયતના કાર્યક્ષેત્ર વિસ્તારમાં આવતા જે ગામો છે એ ગામો સાકાર પાતાળ હોય, બાર ખાંધિયા, કાલીબેલ, જાવડા અને ગોદાડિયા સહિતના જે ગામો છે એ ગામોના જે પંચાયતના જે મકાન ખૂબ જ જર્જરિત હોવાના કારણે સરકાર દ્વારા મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી યોજના હેઠળ 14-14 લાખ રૂપિયાનું ફંડ ફાળવવામાં આવ્યું છે અને આજે તમામ પંચાયતોના જે જૂના અને જર્જરિત મકાનો જે છે એ મકાનની નવીનીકરણ માટે સરકાર દ્વારા આ ફંડ ફાળવવામાં આવ્યું છે. પરંતુ આ જે કામોમાં બાંધકામમાં જે પ્રકારે મટીરિયલ વાપરવામાં આવ્યું છે, મટીરિયલ ખૂબ જ હલકી ગુણવત્તાનું હોય એવા ગામના લોકોનો આક્ષેપ છે. ગામના લોકોનો એ પણ આક્ષેપ છે કે આ જે સમગ્ર મટીરિયલ એ દાહોદ ગોધરાની એજન્સી સ્વર્ણિમ એજન્સી દ્વારા પૂરું પાડવામાં આવી રહ્યું છે અને આ જે કામને લઈ અને સરપંચ અને તલાટી કમ મંત્રી પણ મૂક પ્રેક્ષક બની અને જોઈ રહ્યા હોય અને એમની પણ ક્યાંક ને ક્યાંક આ કામોમાં ભૂડી ભૂમિકા હોય અને એમની પણ મિલીભગત હોય એવું સામે આવી રહ્યું છે. કારણ કે આટલું હલકી ગુણવત્તાનું મટીરિયલ છે, હલકી ગુણવત્તાની સિમેન્ટ છે, રેતીની જગ્યાએ માટીનું ભાઠું અને હલકી જે કાચી ઈંટો વાપરવામાં આવી રહી છે, મેઇન જે કાચી ઈંટો છે, છતાં પણ આજે પંચાયતના સરપંચ હોય કે પછી તલાટી કમ મંત્રી હોય, કોઈ પણ કશું આ મટીરિયલ વિશે બોલવા તૈયાર નથી કે આ મટીરિયલ જે આટલું હલકી ગુણવત્તાનું મટીરિયલ આવી રહ્યું હોય ત્યારે આજે એજન્સીને નોટિસ આપવાની હોય કે મટીરિયલ પરત કરવાનું હોય એ પ્રકારની કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી રહી, ત્યારે એમની પણ ક્યાંક ને ક્યાંક મિલીભગત સામે આવી રહી છે. આ જ પ્રકારે જોઈ શકીએ તો ડાંગ જિલ્લાના કિશોર ગામિત જે છે એમનું સાકાર પાતાળ છે. સાકાર પાતાળ ગ્રામ પંચાયતનું મકાન પણ જર્જરિત હોવાના કારણે 14 લાખ રૂપિયાના ખર્ચે આ મકાનનું પણ નવીનીકરણ થઈ રહ્યું છે અને આ જે મકાન છે એ મકાનમાં પણ હલકી ગુણવત્તાની સિમેન્ટ, માટીનું ભાઠું અને કાચી ઈંટનો ઉપયોગ કરી અને આ મકાનનો આકાર આપી દેવામાં આવી રહ્યો છે. છતાં પણ જે આ કિશોર ગામિત જે છે, ડાંગ જિલ્લાના પ્રમુખ છે, એ પણ કશું બોલવા તૈયાર નથી. એ પણ મૂક પ્રેક્ષક બની અને ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં જોવા મળી રહ્યા છે. હવે લોકોની એ પણ માંગ છે કે આ જે સમગ્ર પંચાયતોના અંદર જે કામકાજો ચાલી રહ્યા છે એમાં ખૂબ જ હલકી ગુણવત્તાનું મટીરિયલ જ્યારે વાપરવામાં આવી રહ્યું હોય છે ત્યારે મનરેગા વિભાગના અધિકારીઓ પણ અત્યારે મૂક પ્રેક્ષક બની અને આ સમગ્ર ભ્રષ્ટાચારને અંજામ આપી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. ત્યારે ગામના લોકોની એવી માંગ ઉઠી છે કે આ જે સમગ્ર કામકાજો જે ચાલી રહ્યા છે, કામકાજોમાં તાલુકા વિકાસ અધિકારી કે નાયબ જિલ્લા વિકાસ અધિકારી જો તળિયા ઝાટક તપાસ કરે તો કંઈક રહસ્ય બહાર આવે એવું લાગી રહ્યું છે. હાલ તો સરકાર દ્વારા વિકાસના કામો માટે મોટી મોટી ગ્રાન્ટો આપવામાં આવી રહી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારી અને કોન્ટ્રાક્ટરોની જે મિલીભગતના કારણે આ પ્રકારે ભ્રષ્ટાચારો આચરવામાં આવે છે અને ખૂબ જ હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરી અને નિમ્ન કક્ષાનું મકાન બાંધકામ કરી દેવામાં આવે છે. ત્યારે ગામના લોકોનો એ આક્ષેપ છે કે આ જે કામકાજો થઈ રહ્યા છે એમને પર કોઈ વિશેષ અધિકારીઓની નિરીક્ષણ કરવામાં આવે અને આ લોકોની તળિયા ઝાટક તપાસ કરવામાં આવે એવી ગામના લોકોની માંગ છે. જોવું રહ્યું હવે નાયબ જિલ્લા વિકાસ અધિકારી હોય કે તાલુકા જિલ્લા વિકાસ અધિકારી આ જે કામોને લઈ અને એમના પર શું કાર્યવાહી કરે એ જોવું રહ્યું. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી DAMDAR ન્યૂઝ સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.